જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગ્યા સવારના 8:30. કામકાજની વાત કરીએ તો મેં તો ઉઠીને ફરી વાયરું ને મારી માય કર્યું રોટલિયું ને બીજું બધું કામકાજ બાકી છે કરવાનું. અને મેં ફરી વાયરું, કૂસો ભરવાનું બાકી છે. જો અહીં ઢેગલી પડી કુસાની ને જ્યાં અહીં બા હેલારા લઈએ. વાહ બા વાહ, બહુ ગમતું લાગે ઈ શકવું નહીં તઈએ બાકી તઈએ. હાલો મિત્રો, હું તમને બકાલું બતાવી દઉં. આપણું મસ્તીનું તાજે તાજું બકાલું આવી ગયું છે. શું શું છે બકાલામાં? ભટોડિયા રીંગણા, પછી આને તુરિયા કહેવાય કે ગલકા કહેવાય બા? આને ગલકા કહેવાય. પછી આને લવંગિયા મરચાં, પછી ગવાર, પછી ભીંડી ભીંડી, પછી જો દૂધી કુણી કુણી, પછી લીંબુ. આ તો અમારા ઘર માટે છે હો, વેચવા સારું ને. મારી માં જોવા સા બનાવે, સા સા. બકાલું લઈને આવ્યા તો કે સા પીવરાવો જોઈએ ને મિત્રો. જોઈ લ્યો મિત્રો, આ ધાણા, એક આ ધાણા બાકી રહી ગયા હતા ગાડીમાં લેવાના. જોઈ લ્યો, તાજા તાજા અસલના કરમાઈ જાય, પાછા નાખી દો અંદર. છાય છાય. મારા પપ્પા જો ફટાફટ સા પીએ અને ફટાફટ આગળ ભીને દોઈ આવી.
બાકી છે મારા બરોબર નથી.
હા, મારી માં જો અહીં શાહીમાંથી માખણ કાઢે, પછી આગળ કોથળી ભર દે હે. જો મિત્રો, આ ભી છે ને પાવરો ખાય બરોબર ને. જો વા ઓઢણ એની માને પોર લઈ ગઈ. નીતિન છૂટી મૂકીને આવ્યો. નીતિન તો બેઠો બેઠો સા પીએ ને ઓઢણ જઈ લ્યો, જમાવટ કરીને ઊભી હતી ઓઢણ. એ બસ હો હવે, એ ગલુ ગાંડી બસ ઓઢણ તારી માનો આસર તોડી લે, તોડી તોડી. હવે બસ કરી જા. ફાંદો ભરાઈ ગયો, ફાંદો ઓઢણનો મિત્રો. બીજો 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 લેવાનો. ઈ જો ઓઢણ બીજો બીજો મૂકી દે, મૂકી દે, બટકો બટકો. આય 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 આય. હા, જોતા મિત્રો, હાથ ભરાઈ રહ્યો. આઈ લુઈ નાખી. હમ હમ તારું તો તારામાં જ લૂ પડે ને ઓઢણ. લે, હું થોડી કઈ મારા લુગડામાં લઉં. હા, ત્રણ ભી હું જોઈ લ્યો મિત્રો, એક બીજાને ઢાંઢા દઈને ઊભી. વાહ, ક્યાં બાત હે મિત્રો, જોઈ લ્યો.
મિત્રો, જરાક છે ને રેડા જેવું આવી ગયું, જો તમને દેખાતું હોય કદાચ, વરસાદ જેવું આવી ગયું ને આ માદણા થઈ ગયા. એક જાડું મોટું રેડું આવે ને તો એ માદણા થઈ જાય. જોઈ લ્યો તમે આ બધું જોતા. વાહિલા દઈ જાય, આગલા તો દીધા હતા બે. ગઈકાલે મિત્રો સિમેન્ટનું ગારિયું દઈ દીધું કુંડિયુંમાં, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, એ બાજુ આ બાજુ, હા, સરખું દઈ દીધું, ત્રણેય કુંડીઓમાં દઈ દીધું. હો, જો ફરતું અહીંથી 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 તે ફરતું દઈ દીધું, અંદર દઈ દીધું. જોઈ લ્યો, હવે પાણી નીકળવાની એક જ જગા રાખી અહીં, અહીંયા દઈ દીધું. જોઈ લ્યો, અંદર અસર દેવાઈ ગયું. મિત્રો, પોપિયા જોઈ લ્યો આપણા, કઈ ઘટે પોપિયામાં? તો પાખે કેદી જોવાનું છે. હવે એટલા બધા મિત્રો ભેગાથી આવી ગયા ને પોપિયા, એટલે આમ કંઈ નક્કી નથી થતું કે પાખે કે નહીં. ઝીણા ઝીણા આવીને ખરી જાય, ઝીણા ઝીણા આવીને પીરા પડીને ખરી જાય. એટલે હવે જોઈએ પાકે કે નથી પાકતા એ. બાકી પોપિયાની જમાવટ છે અસલ, કાંઈ ન ઘટે. ઓઢણે ધાવી લીધું. ઓઢણ ઓઢો કાથરોટમાં પગ દીધો. કાલ મિત્રો ઓઢણને છે ને કાથરોટમાં ખાણ આપ્યું હતું નીતિને, ખાંડની કાથરોટ ભરી હતી ને ખાંડની માથે કર્યો પોદરો માથે. પછી મારા પપ્પા ગયા ધોવા. વાહ ભાઈ વાહ, ગીતા તું જ જીવે. જો મિત્રો, ઢોર દોવાનું ચાલુ થઈ ગયું. બની ભીંસને નીતિન દોવે, ઓલી ભીંસને મારા પપ્પા દોવે અણિયારી વારીને. જોઈ શકો છો તમે. લાઈવ મિલ્કિંગ હાલો હું તમને દેખાડું ઘડી. જોઈ લ્યો મિત્રો, લાઈવ મિલ્કિંગ. આ આપણે મિત્રો જોઈએ ને એટલે હેલું લાગે હો કે હેલું છે દોવું. દોવા બેહી એટલે રાયડું ફાટી જાય હાથની. મારે તો આંગરા કયું ન કરે, આંગરા હાથું આવીને થાય કોઈ કે ન હુટપટ્ટિયું માર્યું હોય. જોઈ લ્યો મિત્રો, આ ભીંસને મારા પપ્પા દોવે. હામ બાગે મારા પપ્પાને હામો વીડિયો આવ્યો ને તો ફૂલ જાજી હેડું ફોડવા માંડ્યા. શિરવીર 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 શિરવીર.
લાઈવ મિલ્કિંગ આજ મિત્રો તમને દેખાડી દીધું, પછી કહેતા નહીં કોમેન્ટમાં કે લાઈવ દેખાડો, લાઈવ દેખાડો. માખિયું મિત્રો, માખિયું બહુ લોહી પીએ, તમે એની વાત જવા દ્યો. અટાણે સુમાહામાં બહુ ઘાણી થાય, માખિયું લોહી પીએ એટલે હરખી ઊભે નહીં ભીહું. અને મિત્રો, આપણા ધીરુભાઈને ખેતરમાં નેદવાનું કામ ચાલુ છે, જોઈ લ્યો તમે. માણસો આવી ગયા નેદવા, હજી વાહે છે હો. આ એટલા જ આગળ છે. વાહ મિત્રો વાહ, જોઈ લ્યો, બાલહણ ફોલે. બાકી કેવાનું શાક નાખવું?
બકાલું તમારે ઘેર પડ્યું.
કેવાન લેવું?
શું જોવાનું એ ખબર નથી.
મને લાગે ભીંડા લે, બીજું કામ લઈએ. મિત્રો, આપણા તુલસી માતાજી જોઈ લ્યો તમે. હવે આ એક બાકી રહી ગયું, દેખાડ દઉં તમને. કઈ ઘટે? ગજરા મૂક્યા હો, ગજરા જોઈ લ્યો. ડબ્બાની અંદર વાવલ છે. બહુ મસ્ત મજાના તુલસી માતાજી થઈ ગયા છે ને ઘર હામાં જ રાખ્યા આપણે, બરોબર. જોઈ લ્યો. મારી માં જો સાય ભરે મિત્રો, સાય ભરવાનું કરી દીધું ચાલુ.
આ માખણ રહી ગયું સાહેબમાં.
હા.
જો દેખાય મિત્રોને. જો આ આટલું કાઢ્યું છે, આમ કરી
ઈ તો માં મિત્રોને ખાવાની મજા આવે, કઢાઈ નહીં.
આવી રીતના છે ને, આમ કરી કરીને જાય એટલું કાઢ્યું મિત્રો.
જા દેખાય.
કાશી રહી ગઈ, કાશી.
ઉતા મારી મળી.
જો.
હા.
તો શું કરું તો હવે ઉતામળ, ઉતામળ ને ઉતામળ, ઉઠી ત્યાંથી ઉતામળ. સીતારામ, જય શ્રી સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. તો અટાણામાં મિત્રો હવાર હવારના પરમાં ગોટા થઈ જાય, પણ એ તો હાલે હો મિત્રો, શું કરું? ઉઠ્યા ત્યાંથી ઉતામળ. જો ફૂલગર આવીને સીધા ભીં દવા બેસી ગયા. ઉઠ્યા ત્યાંથી હવાર, એ વાત તો હાચી છે, પણ ઉતામળ બહુ. સારું ભગવાને આ રાતને, ભગવાને રાત દીધી તે સારું મિત્રો, ને આમાં અમુક અમુક તો છે ને 10 જીબી નેટ પૂરું નથી પડે.
હે?
હા.
તારો અનુભવ કે ને?
મારો અનુભવ કહું મિત્રો, હું રાતે હું કેટલા 12 વાગ્યા હતા યુટ્યુબમાં વિડીયા જોતી હતી, વિડીયા જોતી હતી. રાતે કપિલના ઓલા આવ્યા, મામી શું કરો, મામી શું કરો, મામી જોવે આમાં વિડીયા. એ ત્યાં કહું કે ભગવાને સારું રાત આપી હતી.
બકાલાનો ફોન આવે.
હાલો, હાલો, હાલો.
હાલો મિત્રો, તો અટાણે કેટલા વાગ્યા મને કઈ ખબર છે નહીં. ને આપણી બધાએ કમેન્ટ કરીને બધાય પૂછતા મેસેજ કરીને કે ભીં વેસાવ છે. તો ભાઈ ભીં વેસાવ હતી, વેસીએ નાખી, સુપેડી ગાયમે આપણે ભીં દઈ દીધી ને ભીંના માલિક જો વાં બેઠા ને આપણી ભીં જો વાંઈ બાંધી ને ભીંને ભાઈએ દોવરાવી લીધી, બધું કમ્પ્લીટ છે. ને જો મારી માં ની ઢારિયામાં બેઠા ને જરાક મારી માને દુઃખ થાય, અમે ભીં વેસી નાખી હતી ની માએ ધામ લીધી હતી ને કાં વળી.
જાય બધા, આ બધા બેઠા ઢારિયામાં. ઢોરને તા કઈ બાંધે એવા માણા હે, મુહૂર્ત કરી દીધું બેહવાનું. હાલો તો બે શબ્દ બોલજે તમારી ધામલીનો, આગળ વહી ગયા હે પાછી.
હા મિત્રો, બોલેરાનો ફોન તા કર્યો, પણ હવે ઓલે ભીં ભરવાનો એમ કે જો મેળ આવી હે ને તો અટાણે જ ભરી જાય, નકર કાલે ભરી જાય. ને આપણે આ ભાઈ જો બે બેઠા, આગળ ચા પાણી પીવરાવી દીધા અને ભેં દઈ દીધી. ને કેદીકની વાત હતી કે ભેં દઈ દેવી દઈ દેવી.
ભાઈ વિડીયો જોવે મારા.
હા, એ ભાઈ આવીને ઈ જ કીધું ઈ કે આ બેન તમારે કે હું વિડિયા તા કાયમ ઈ કે જોઉં ઈ કે.
હા
તો ભેં મિત્રો ફાઇનલી આપણે દઈ દીધી અને આપણે આ ભીંથી શરૂઆત કરી હતી, એને પણ માગ દઈએ.
હા, આપણે માઈક દીધી હતા.
અમે અટાણ સુધી દોઈ ને. હા, ને આ ભાઈને ને એને પણ માગ દઈએ માતાજી. ને અમારા મોહન બાપા ને જાય અમારા બાજુમાં
મોહન બાપા
રમલો મામા ઓફ થઈ ગયા ને તો આજે કર્યા હે ને આ દીવો ને બધું હે આજ, તો એ પણ આવ્યા.
દીવો
ને અમારા બા કયું કે નહીં એમ કે હિંગડા ધોઈ દ્યો, ભીંના હિંગડા ધોઈ દ્યો.
તો તમે ધોઈ ગયો ને બા હિંગણા.
આલ્યો
હાલે હું ધોઈ દઉં. હાલ.
હાલો
સીતારામ કરો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને
ભૂલાઈ ગયું મળી ભૂલાઈ.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
દાયરો ઓમ નમો નારાયણ.
બસ બીજું
બીજું કાં બોલવું? એટલું તો ઘણું.
આમ છે જો તમે
હાલો શોર્ટ વિડિયો બનાવે.
ઘી તો વેચે, મારા દીકરાને બાર જોઈ એનું ઘી છે.
એમ દીકરાને બપોરે આવ્યા હતા કીધું આ ભાઈઓ કોક જોવા આવવાના હતા કે ભી આવવાના છે જોવા.
હા, આથી પછી કહેવાય કે ભરવા આવે તો કીધું એમ જોઈ તાર.
ફૂલ ને પણ ઈ તો બા હવે કઈ ને દુકાને
હા,
હા બા કઈ ત્યાંથી બરકાઈ થોડા.
સીધા નો ભરકાય કઈ
એ તો ત્યાં કઈ આવું કામ ન હોય.
હા હાલો મળી.
એવું કઈ ન હોય. હાલો મિત્રો, તો અમારે ભીં ને તો જો આ દોયેલી હતી ને ઈ જે એકલી. હા હા, બતાડી દ્યો મિત્રોને. જો મિત્રો તમે કૃષ્ણા તમને બતાડવા ગઈ, ખાણ બાણ ખાઈને ઊભી અટાણામાં વેલી દોઈ લીધી, અડધી કલાક થઈ ગઈ હે દોઈને.
હાડા હાજે દોવા બે.
ને કેમ મિત્રો એના હિંગડા કુંડલા જાફરાબાદી છે મિત્રો. મારી માએ મને દીધી હતી મિત્રો. મને ઘડીક વાર તો બહુ ઉપાધિ થતી હતી, હવે બહુ વાંધો તા ના તો વ્યાધિ તો થાય હો મિત્રો, કારણ કે આપણે ખેલેથી એક પાડી કે પાડો કે ગમે એ છૂટે ને તો થોડુંક ઉપાધિ તો થાય, તો કઈ વાંધો નહીં. પણ મિત્રો આને આમ વારવી હોય ને તો ઘડીક આમ આમ વરે નહીં જો એવી છે.
એટલે આ છૂટે એટલે વધારે થાય. એની ઘરવાળી છે કે જાજા વરસિયાની છે ને.
જોઈ લે મિત્રો, અહીં દીવા રાખી દે ને એવા હિંગડા છે કુંઢા ઘટે કઈ મિત્રો એવી છે. હવે પછી અમારે ખવડાવવાની ને બધી થોડીક આમ ભૂખ નથી થતી. એમાં શું છે, જો ખેતરે અમે અવાર નથી રાખ્યું.
હાલો મિત્રો, તો આપણી ભીંને છે ને અટાણે ને અટાણે તાત્કાલિક લઈને વહી જવાના છે એના હેઠ. જોઈ લ્યો, ઇટાલીટી આવી ગઈ છે. આપણે દાહાભાઈ ની મળી, દાહાભાઈ ની ઇટાલીટી આવી ગઈ. અમે કોઈ પણ ઢોર લઈએ તો અમારો ઢોર આમાં જ આવે.
હા, ખોડિયાર મંદિરની બાજુમાં. તો હવે હિંગડા માખી દીધા મારી માએ ભીંના.
ક્યાં કરવા જોઈએ?
મારી માન લઈને વૈયા જાવ, ઠાઠું માર દ્યો મારી માન. માં જાવું ને તારે ફરી આય ઉપલેટા બાજુ. હાથી સુપરડી ઉપલેટા બાજુ આવ્યું એમ કે બા. તો જોઈ લ્યો મિત્રો, થોડીક છે ને પોષણ કરે હિટાલીટીની અંદર બધાય. થોડુંક ખડ નાખે તો હું ભીં ને પલો સેટો હે તે બેહવા થાય ને.
બેહી કરવા હતો.
બે હતા નહીં પણ આમ જરાક આમ સેફટી એરિયા હોય ને તો બા. એવા હારું, બીજું કઈ નહીં. હાલો મિત્રો,
માગ દેવા જાય છો.
આપણી ભીંને તો લઈ જાય. જોઈ લેજો, આગળ ચડી જાય ઠેકડો મારીને. જાવું નથ. ચડી જા મારી માં, ચડી જા મારી માં. જો બેઠી બેઠી જોવે.
બે પગ ઉપલા મૂકી દે તો આગળ સડી જાય.
સડતી નથી મિત્રો.
હા, એ તો મૂક્યો. એ શંકર બાપા,
એ શંકર બાપા, બા એમ કે ભાઈ શંકર બાપાને સોમરો આગળ ચડી જા.
એ ભોળિયાનાથ, તમે દે બસ.
મારી માં સડી જા.
અહીં વાહે ધક્કો મારો, ધક્કો મારી હળે મેલે. એ ભોળિયાનાથ,
પગ નથી ઉપાડતી લે. મિત્રો, તમે જોઈ શકો છો. નીતિન કે પટપટ પટપટ નહીં હાલે, મારે જાવું જો. મિત્રો, મારી માં જો પૂરો લઈ આવી કે પૂરો નાખીએ ને જો સડે ખાવા સારું તો.
બોલ
નથી જાવું ભાઈ, નથી જાવું.
વાવો તો સર જતો.
ધીરુભાઈ ને અહીં જરાક તબેલ વાળું મિત્રો કેવરાવે એટલે નથી સડી શકતી.
મારો ઓટો ચોખ્ખો છે.
હમ.
ભાઈને મારી માં પગ.
વાહ તો તરસળ ગયો. વાહ ઢેરિયાની. હા હા.
સડી ગઈ મિત્રો, ફાઇનલી સડી ગઈ આપણી લાડો.
પછી અડધી રહી બહુ જ.
હાલો કે આવી જાઓ.
કર્યો ચાલુ?
ઓ આવી જાઓ બધાય. આવી જા કુંડી, કુંડી બાય, કુંડી ટાટા.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ભી વહી ગઈ, થોડીક ઉપાધિ થાય.
બહુ ટેન્શન થાય મને આ તો. આ છે ને કઠોર કઠોર થઈ ગઈ હું.
બારો હવે, બારો હવે.
એ ભીહીથી શરૂઆત થઈ હતી એમ.
હા, તો હવે શું થાય બા?
અમારે બાર હોવે.
હા, રોવાય ની, તબિયત બગડી જાય ખબર છે ને પછી.
કોઈ તબિયત.
હા, એ અમારે છે ને પેલી જ ભી હતી ને એને માગી દીધી હતી અમને. ઈ પછી આ બધી આવ્યું, પેલા ઈ આવી અમારે,
એ ભીહીથી શરૂઆત થઈ હતી.
એટલે ઉપાધિ થાય. બાકી આમાંથી એક જ થાય બા, હું એક નહીં થાય. અમારે કઠોર થઈ ગયા બધા, ઉપાધિ જો બધાને થાય હજ.
અંદર અંદર વ્યાધિ થાય છે.
હા, અંદર અંદર વ્યાધિ થાય.